Pregnancy plan કરી રહ્યા છો તો કેવી રીતે ખબર પડશે કે તમે પ્રેગ્નન્ટ છો કે નહીં? તો તેના માટે છે યુરિન PregnancyTest. આ યુરિન PregnancyTest તમારે ક્યારે કરવો જોઈએ? તો જો તમારું માસિક રેગ્યુલર આવતું હોય તો મહિના ઉપર બેથી ત્રણ દિવસ જાય છે તો ત્યારે જ તમે યુરિન PregnancyTest દ્વારા જાણી શકો છો કે તમે પ્રેગ્નન્ટ છો કે નહીં. પરંતુ જો તમારું માસિક અનિયમિત આવતું હોય, એટલે કે પાંત્રીસ દિવસની સાયકલ હોય કે ચાલીસ દિવસની સાયકલ હોય, તો જે પણ પ્રમાણેની તમારી સાયકલ હોય એના ઉપર બેથી ત્રણ દિવસ જાય છે તો ત્યારબાદ તમે કરી શકો. પરંતુ તમારું માસિક અનિયમિત હોય અને તમને સિમ્ટમ વહેલા દેખાય છે, એટલે કે મહિનાઓ ઉપર બેથી ત્રણ દિવસ જ ક્રોસ થતાં તમને ઉલટી થાય છે, ઉબકા થાય છે, ખાવાનું નથી ભાવતું અથવા તો છાતી ભારે થઈ જાય છે, આવા કોઈ પણ સિમ્ટમ દેખાય છે તો તમે થોડું વહેલા પણ ટેસ્ટ કરીને પણ કન્ફર્મ કરી શકો છો કે તમે પ્રેગ્નન્ટ છો કે નહીં. તમારો PregnancyTest જો પોઝિટિવ આવે છે તો ફર્સ્ટ ઓફ ઓલ કોંગ્રેચ્યુલેશન. હવે ટેસ્ટ પોઝિટિવ આવ્યા બાદ ગાયનેકોલોજીસ્ટને કન્સલ્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે જો ટેસ્ટ પોઝિટિવ આવે છે તો એની સાથે સાથે જ બીજ ગર્ભાશયમાં દેખાઈ જવું જરૂરી છે. તો તમારી પ્રેગ્નન્સી પણ ગર્ભાશયમાં જ ડેવલપ થઈ રહી છે કે નહીં, તો એ જાણવા માટે તેને તમારા ગાયનેકોલોજીસ્ટને કન્સલ્ટ કરો અને આ જ રીતે ગાયનેક રિલેટેડ ઇન્ફોર્મેશન મેળવવા માટે થઈને અમારી સાથે જોડાયેલા રહો. Thank you.